આજે તાલુકા વાઇઝ જિલ્લામાં મતગણતરી, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાલુકા વાઇઝ મતગણતરી હાથ ધરાશે. કાંકરેજ તાલુકા માટે રૂમ નંબર 10થી 14 મોડેલ સ્કૂલ રતનપુરા શિવરી ખાતે મતગણતરી. 22 તારીખના રોજ ખાલી પડેલ સામાન્ય અને વિભાજિત થયેલ પંચાયતો માટે સરપંચની ચૂંટણી યોજાઈ હતી. કાંકરેજમાં 45માંથી 30 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી. 15 બિનહરીફ થઈ હતી. કાંકરેજ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ટોટલ મતદાન 82.6% મતદાન થયું હતું. વિજેતા જાહેર કરવામાં આવેલી ગ્રામ પંચાયતના સરપંચ અડા અટુબિયા વાસ ધારુબેન અનુપજિયા સાપરિયા, આનંદપુરા ભારતીબેન મેરુજી ઠાકોર, ઓઢા સોનલબેન બાબરજી બાબરિયા, કાશીપુરા જગલબેન ઈશ્વરજી ઠાકોર, ક્ષેત્રવાસ આશાબેન ગમનભાઈ દેસાઈ, જાલમોર અમરબેન ઈશ્વરભાઈ પિલિયાતર, નેકોઈ પિંકલબેન હરસિદ્ધકુમાર ઠાકોર, મોટા જામપુર સવિતાબેન રસિકભાઈ ભંગી, રતનગઢ સુશીલાબેન સુરેશભાઈ પરમાર, ઋણી વિષ્ણુપ્રસાદ નટવરલાલ બારોટ, રૂવેલ વાઘાજી તરસંગજી, સૌપુરા મુકેશભાઈ નટવરભાઈ ગોયલ, સુદ્રોસણ વરુભાઈ ભીમાભાઈ ભરવાડ, સોનપુરા હેતલબેન જયેશભાઈ ઠાકોર, શિરવાડા ભાઈરામભાઈ રૂપરામભાઈ જોશી, ચિમનગઢ ભગવતીબેન બાબુભાઈ દેસાઈ, રાજપુર અલ્પાબેન રાજુજી ઠાકોર, મેડકોલ કંચનબેન ચેરભાઈ વાઘેલા, વિભાનેસડા જલાબેન મદારજી પરમાર, વડા ઠાકોરવાસ નીનાજી જીતાજી ઠાકોર, ઊણ વાઘેલા કોમલબા રણુભા, વડા વાઘેલા ઉર્મિલાબા મોહબ્બતસિંહ 1721 મતે વિજય મેળવ્યો છે, જે સૌથી વધુ મતો મેળવ્યા છે અને વિજેતા જાહેર કરવામાં આવે છે. ત્યારે હવે હજુ સુધી 10 ગ્રામ પંચાયતોની મતગણતરી ચાલી રહી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જો કે આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઘણા બધા સરપંચોના નવા ચહેરાઓએ લોકોને જીત અપાવી વિજયી બનાવ્યા છે.
આજ રોજ જે વડા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તેમનું રિઝલ્ટ આવ્યું હોય, તેમાં ગામ લોકોએ, આખા સર્વ સમાજે મને બહુમતીથી જે લીડ અપાઈ છે તે બદલ ગામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. તમામ યુવાનોને, અમારે હિંગળાજ યુવક મંડળનો પણ આભાર, કારણ કે એમને તનતોડ મહેનત કરી છે અને ગામ લોકો દરેક સમાજે મને મત આપી અને 1701 આજુબાજુની જે લીડ આપી છે તે બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી.